ડભોઈ શહેરના તલાપુરા સુરજ ફરિયા વિસ્તારમાં વહેલી સવારથી 200મી વધુ કપિરાજના ટોળેટોળા છેલ્લા 2-3 દિવસથી આવી જાય છે અને આતંક મચાવી રહ્યા છે. ધીરે ધીરે જંગલો ઓછા થઈ રહ્યા છે, જેને લઈને હાલ માનવ વસ્તીમાં કપિરાજ આતંક મચાવવા આવી જાય છે. ઘરોમાં ઘૂસી અને માલ સામાનનું નુકસાન પણ મોટા પાયે કરે છે ની બૂમો ઉઠવા પામી છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તળાવપુરા સુરજ ફરિયા વિસ્તારમાં છેલ્લા 2-3 દિવસથી વહેલી સવારે આશરે 200 જેટલા ટોળેટોળા કપિરાજના આવી પહોંચે છે અને ઘરોમાં ઘૂસી જઈને આતંક મચાવી ઘરમાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે ધીરે ધીરે જંગલોમાં મોટા પાયે લાકડાના કટિંગો થતા હોવાથી જંગલો ઓછા થઈ રહ્યા હોય, જેથી કરી હાલ માનવ વસ્તીમાં કપિલરાજ આવી પહોંચે છે અને ઘરોમાં ઘૂસી જઈ સામાનનું નુકસાન કરે છે. કપિલરાજના આતંકથી બચાવવા વન વિભાગ ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ આ બાબતે ધ્યાન આપે તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news.